શું જે સતુરીએ દેખાતો નહીં ના યાર, બે ધ્રુવ ફારા તો કોક રોટલો કરો. શું દેખાતો નહીં ને લાઈટે જતી રહી છે કે શું છે લ્યા? અલ્યા સત્તર, એ સત્તર, અરે આવું ભોટા કે ભાઈ, પેલે યાર ફાડી આલજે, મારો રોટલા કઈ નાખો બે.
ના વિકાભાઈ, અધરું ભાડું છું, ઊંઘવા જો કે ગળી તો
અલ્યા પણ રોટલો કને હેતરમાં જવું પડે કા?
ખેતરમાં તો જીએ છીએ.
પછી છે ને?
અરે જીએ છીએ હાલ.
શું કહે છે મને યાર ફાડી આલજે, તારી વાતોમાં કોઈ શા ના થૂન થાની પોન જેવું છે.
ના, દૂધોની પોઈન્ટ નહીં, બાજરીઓની પોઈન્ટ તો છે.
ઊંધો ફોલ વન તારા વાતો કરી એવો. જા મને યાદ ફાડી આલ.
હા, ફાડી આલું.
આ કો પણ એ તો શું જે વળી પાછો એ રહોડામાં કોઈ મેલ્યું છે ઈ સોના મને લાઈન?
નહીં મેલ્યું વિકાભાઈ.
આ જા પેલો કોળે પડે ફાડી આલ ને.
કોળો નહીં, દાજ્યું છે વિકાભાઈ.
એ જે હોય ને છે કટકો કર.
હે?
આ કટકા કર ને બે ડેગો કઈ નાખ.
હા, ડેકો બે કરું, ચાર કરું?
એ ચાર કરે કે પોત કરે, બધું કેવો પડે મારા તને.
પણ એ રોટલા કેટલા કરવા?
ખાયો કઈ અધરું આમાં ફાડજે તો.
ફાડું છું પણ રોટલા
આ પાછો મગજનો મેળ થઈ ગયો છે લ્યા.
એટલે રોટલા કેટલા કરવા વિકાભાઈ?
બે કઈ નાખજે.
તો ચાર કટકા કરું ચાલે કે બે જ કરું?
સાલ હે તું જઈશે કે વાંચી નાખો કતો હમણાં.
એટલે કટકા બે કરું, ચાર કીધું?
વાને તો ભાઈ જો એદરું ભાઈ.
એટલે આ વિકાભાઈ. આ વિકોભાઈ મારા ટપ્પા નહીં જ્યાં તો એટલું પાડવું પડે છે.
અખુભાઈ.
હા ભૂપતભાઈ.
હા વિકાભાઈ.
હા વિકાભાઈ હેડો.
એક આખું લાવ્યો છું, બે કટકા ચાલી.
ચાલે ચાલે.
આખું લગાવજો ને બે કટકા મિલજો મોય.
હો હું તો સતોર.
આવો ભૂપતભાઈ આવો. અરખુભાઈ આવો. ઘણા દાડે વાટે ચડી છે.
વિકાભાઈ.
ઓહો હો, આવો બોલતી આવો આવો.
શાંતિ છે કે?
ઓ વિકુભા.
આવો.
શું કરો છો જે?
બે હોય.
હા બે એ બે.
ઈ બેસ્યું તો.
ઈ બે, ઈ બે.
ના મોટા મોટા બે હોય મહેમાન કે હોતા હે અમારા.
પણ આ વિકુભા.
હા.
વિકુબાનો.
હું અમે ભાઈ કરતો હતો રોટલો.
ડાબા પગ પેલો જો.
આવજો વાંધો ના ક્યાં રોટલો?
રોટલો કરતો હતો. ખવડાવીને કાઢ્યું. એને મગજ થોડું પેલું છે કે બધું કરી આલવું પડે.
અને તમારે
પણ રોટલો તમે આછે કરો છો?
અમે બે
હું તો હવે જિંદગીનો આછે બાળું છું ને ભાઈ.
અલે આપણે ઝબકી.
તમે બે જ છો ઘરમાં?
અમે બે ભાઈ છે ભાઈ.
બે ભાઈ જ અમે.
તે લેકે તે કરીએ બહેરું તાર.
હા ભાઈ કે તો.
બે ભાઈ હતા એમ?
હા.
તાર મુકેશ બાપ બેઠો હતો તાર.
સામે છે.
હાર સામેલું.
સામે.
એટલે ભૂપતભાઈ, ઓને ડોહાને તકલીફ છે વધારે.
હા.
ઘણી ભાઈ તકલીફ છે, તકલીફ છે ભાઈ.
તકલીફ તો છે, હો. ના તકલીફ ઘણી, ના તો આછે રોટલા કરવાના, આછે વાહન જવાનું, રોટલો આછે જવાનો.
અરે, તમારે હરખા ભાઈ.
બેહો.
ઘણી તકલીફ છે ભાઈ.
ઓ મોસમ બેહો પણ મોસમ.
ના બરોબર છે ભાઈ.
હા.
બરોબર છે.
હા.
આખી જિંદગી આમ નામ કાઢી છે બેવાની.
એવું છે એમ કે?
હા.
હા બરોબર.
અને આ મુસે કરી વાંધે રોટલો કઈ આવ્યો છે ને મગજ કોઈ નહીં.
એ તમારા ભાઈ ને બૈરું નહીં?
ના ભાઈ, એને તો નહીં.
નહીં.
મારા તો તું જતું રહ્યું સામે.
જતું
એવું છે?
હા, જતું રહ્યું. આ તો 70 વર્ષ છે ભાઈ.
તમારે?
ના ના, 70 વર્ષ તો થયા વાત સાચી છે.
70 વર્ષ.
70 વર્ષ.
જે ના તો કોઈ કરવું લાવીએ, લાવવું છે.
અને ભાઈ, આ વર્ષે આટલા વર્ષે પછી કોઈ કહે, હું વાત કરી દઉં સતનને પેલી મોટી મોટી.
અલ્યા એ વાત સાચી છે વિકાભાઈ, પણ આછું રોધું, આછું લુગડો ધો, એ તો મટી જાય કે તાને બસ.
હા, તારી વાત તો હાચી છે ભૂપતભાઈ, સાચી વાત.
એ તો
હા, તેમ
પણ
કશું ના અત્યારે.
તાન.
ખબર કઈ ઓને વાત કરું ના કઈ પાછો અમે મગજનો પેરો શકાય, આખા ગામમાં વાતો કરતો થઈ જાય અને
હા, એમાં તાણ
એ વિકા
મારા તો આ છે હું અત્યારે આ હોજ્યું છે એવો થાય.
હોભળો કે હું કહું, અત્યારે એવું રહ્યું નહીં.
હા, એવું છે એમ?
તાણ અત્યારે કોઈ નહીં.
ના ના
જો એમાં ગોમના કે બીજોને કશું ને તમારે કરવું હોય ને તો એમાં તો બીજો ને હું લેવા જેવા તાણ.
ના ના, ઓવા હે. અલ્યા ભાઈ, હો ભડકે રૂપિયા તો સ્વયં તો 20 લાખ જેવા પડ્યા જમીનના.
હા,
હા છે સાહેબ.
તો રૂપિયા હોય તો ડોહી તો આવશે.
આ ડેમના ચેડી પેલા જમીન નહીં, એ લીજે આલીને 20 લાખમાં ડગડું.
ઓહો ઓહો, એવું છે કે?
ઓવા ભાઈ,
હા, બરોબર.
હવે વિકાભાઈ કે અમારે તો રોટલા હજી નહીં કર્યા, ખાવાનું તો કે નહીં હજુ પછી ખવડાવીએ છીએ.
ઓ હા રે, તો રોજ છો પણ સામે લ્યો સકા આમાં કોઈ આવજે, હું તને વાત કરું એક બીજી વાત છે ભાઈ.
શાક મેલ્યો છે સાતો. શું કીધું?
અમાય ને અહીંયા મોહ કહેતો હતો એ આ ભાઈ કો ભાઈ છે કા આપણે જિંદગીનો મોહ છે ભરોસો કા?
શું કીધું? હા, ના આમ તો બરોબર સાચે વળી હતી.
અને તને તો હપો કશું આવડતું નહીં, તને દાડા આવતા તને આવડે, સામેલ તને આવડે, કશું આવડતું નહીં.
ના, મને તો કશું નહીં આવડે. ના, મને કશું નહીં.
આવડે છે તાર ભાભી લાવીએ તો
તે લાવો મારા બૈરું તો શું હતો, હું જાણો છું.
એક તો કહું છું, એક હોભળકી પેલા પૈસા છે કે આપણે એ મને આલી ને બૈરું એક લાવીએ તો રોટલો તો કરી આલે કા?
હા હા હા, બરોબર બરોબર.
બરોબર કા? હા, તો તું વાત કરજે. મને પેલું તો મને થોડું ખસકાવાય છે, પછી તો હું પાઈ લઉં છું કામકાજ.
સારું.
એ હવે વાત કરતું તો હું સાલે આવું.
ચતુરભાઈ, શું કીધું તાર ભાઈ?
હા, કઈ છે બૈરું લાવવાનું કીધું છે?
હા, એમ કે?
ઓ
હા હા,
આમ તો 80 વર્ષ હશે જે શું કરીએ એમ, આમ તો ના શોભો પણ કેમ
ના શોભા શોભા અત્યારે કશું ને આ છે બળો એટલે
એ આ છે બળો ના, મને જોયું જતું નહીં, બરોબર?
ના ના, આમ તો બરોબર તમને જોઈ ના થાય કે ગામમાં
હા, અને
આમાં તમે આ બધું આ સા મૂકો ને આ છે સુલા ફૂંકો એ કોઈ સારું ના લાગે.
સાચે
સારું ના લાગે તાને.
આમ તો બે ભાઈ રોટલી રોટલો કરી ખાયા છે. આ ગાડા ટંકા ગાળી નાખે બે જણા.
એ તો વાત સાચી ચતુરભાઈ,
મોંમાં ટંક આવો છે એમ કે
એ તમ જતા રહી, એક ટંક નીકળી જાય મારે.
એ વાત સાચી છે, પણ કદાચ કોક દાડો મહેમાન પરનું આવ્યું હોય,
બરોબર.
હા,
હા, તો પછી એ દાડો ઘસકાન તો થોડું રહે.
ના થોડું મૂંઝવાવું પડે છે, મૂંઝવાવું પડે.
હા, મુદ્દો તો પડે કે.
હા કાઢી
હા, એ ના તો પૈસા હોય તો પછી ના તો લાવો, અમે કોક કરીએ તાને,
સારું કરો તમે
હા ભરજે. પેલા મને પાલો લાવજે ભાઈ, પાલો લાવ.
બરોબર.
હું લાયા છે કે?
હા, હું લાવે કા ભાઈ?
ભગત તો નહીં કે ભાઈ?
ભાઈ,
ના, મેં તો નહીં વાપરતા.
હે, મો તો કીધું કે
અમે ભગત છીએ.
મેલો.
ના ના
ના
મારા ભા માટે કાઢી તો કા
ના
ના, એ વસ્તુ અમે નહીં વાપરતા, બરોબર?
એક એવું છે.
ના,
હા હા, તો બરોબર.
ભગત છીએ.
હોભળ્યું કે આ લાયા લાયા.
ઓ હા, ઓ
ઓ આ તો ના કરતા.
આ ના કરતા હો.
મેં કીધું આ તો વળી લેતા હો તો હાલું.
ના, અમે નહીં લેતા.
ના, નહીં લેતા, પણ ના હોય તો અમે
સારું સારું.
હા ભૂપતભાઈ,
બરોબર તમે લાવી અલખુભાઈ.
હું કહું છું હોબળો, તમારા હગોમાં કોઈ સહી ભાળ?
હા. આ હગમ તો નહીં પણ બીજી જગ્યાએ છે.
હા. હમ હમ.
બરોબર. પણ એમ કરો કે બૈરું તો એમ કઈ ટોટા આપણે ગળી જવાના એવો ને કોઈ લાવવાના પૈસા આપણે જો પૈસા લેવાની વાત કરવા.
તો હું એમ કહું છું પેમેન્ટ અત્યારે લઈ લ્યો.
અત્યારે પૈસા લઈ લઈએ.
હા,
બરોબર, લઈને પછી આપણે વાપરી નાખીએ. એ શું ભાઈ, અમે 80 વર્ષે ને સો બૈરું શોભતો હોય.
અને ડોહાને કહેજો કે
હા,
પણ આપણે શોભા એમ કહેવાનું તાણ.
આપણે ધીમત ક્યાં કરશો ભાઈ? આપણે તો પૈસા જો હાથમાં આવે ભાઈ, બરોબર.
હા, બરોબર,
આમાં લાકડા જવા છો તો તૈયાર છે તો શો એને બૈરાનું પેલું કરવું પડતું હોય. હા બસ આપણા હરે.
આપણે તો આજે જ કરવું છે કે.
ધાય પાડી જ દેવી છે. ધાય પાડ્યા વગર તો મેળવી નહીં. કેમ કે આ સતુરિયાને કે બધાને. ભૂપતભાઈ આવો.
હા જેઠાભાઈ આવો.
ઓહો, ખબર સતુરભાઈ,
હો
હા જેઠાભાઈ આવો, બેહો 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 બેહો.
ઓહો, તમે હું આજ તો હવારાનો યાદ કર્યો તું તને.
અરે આ તો નીકળવું તું પણ આ મહેમાન આવી ગયા લગી બપોરો ના આયા છે,
શાના આયા હતા?
બપોર ના
બપોરોના.
એક ઘડી બેઠા.
હું તો આજે ખાધું એ ના અને કેટલું વહન વહ રહ્યો છું.
કેમ?
અને સમાચારમાં એવું હતું કે એક બૈરું છૂટું થયું છે, કે સર સોળી જેવું છે, પણ મૂકી કીધું વળગાડું સતુરભાઈને.
હા હા બરોબર. ના, મારા મોટા ભાઈ ને વળગાડો.
છે મોટા ભાઈને વિકુબાને ના મેળાવા ભાઈ ના.
વિકુ બાકી છે મારે. કેમ? અને આ બે માણસ કન્યા તૈયાર કરી છે.
જેઠાભાઈ, આ વિકુબાન ખરું કે એ વાંધો અમે જોઈને આડું
હો હા, એ તો એ કરાવો.
અમે કરાઈએ.
અમે તૈયાર કમ્પ્લીટ કરીને આવ્યા છીએ, બરોબર. અને હું છે જેઠાભાઈ?
સાહેબ કે આ છે બળ છે,
બરોબર.
હા તાણ બસ.
શું લા છે ફૂંક.
આ છે પૂછે એમ કરાવવાનો.
અને
આ માર ભાઈ ઓતરો છો છે, પૂછ્યામાં પૂછ્યામાં ધૂનો બધો ઓછોમાં જ ગયો છે જિંદગી.
આ મારે
શું કરીએ?
હા તે હા
જેઠાભાઈ, અમાર પગ ફેર રોજ હતો, પણ આ ઘેર ઓન શું છે, કોઈ બહેરું નહીં કે અમે ખાસ આવતા
હા
નહીં
નહીં,
નહીં.
નહીં.
આમાં આપણે આવીએ ને શરમમાં સામેલ શું એક અમે આવતા જ નહીં.
એ વાત સાચી. હા હા,
એક નહીં ઘણા દાડે બધા
અને આ આપણે જઈએ, આપણે આયા હોય આવીએ કે આપણે
કોણ આવ્યો છે ભાઈ વળી પાછો? જેઠો આવ્યો છે?
ઓહો ઓહો,
હા ભાઈ, મારા માહીના છોકરાના ભણિયાનો હાળો થાય
એવું
ઓ વાહ,
ભાઈ.
છે કે?
ખરું.
હા,
હા હા હા
લોબો
માહીના ભણિયા છોકરાનો હાળો
હા, એ વાત
લોબો જેઠો
જેઠિયો.
બરોબર.
અને આખા મેં સોના મહિની બોલવાળા બોલે છે ભાઈ.
એવું છે?
હા આપણે
હા હા બરોબર. એ તો વાત સાચી, એ વાત સાચી.
અને વિકુભાઈ, આપણા આ ખોબે એવાને વાત કરી છે આ કોક લાવવાનું બૈરું.
હા હે ને. અને હવે તમે કઈ વાત કરી આવી?
વિકુબા તમે બેસજો.
આ મને ભાઈ સતુરને કીધું.
હા હા હા,
હું કહેતો હતો કે અમે તમારી વાત લઈને આવ્યા, બરોબર?
ઓવા
એક આ જેઠો ભાઈ સતુરની વાત લઈને આવ્યા છે.
તું પેલો એક પતાવા દે ભાઈ, એક પતાવા દે તું.
તો ઘરે ઘરે આ નાટક નહીં કર. એનું મગજ નાનું તો શું એને પહેરવાની વાત કરે છે? તું ઊભા થઈ જાય. મારે એ તો મેં ગોઠીને વાત હકમો કર્યો.
વિકોભાઈ, આ વાસમાં ભેડો મારવા આવ્યો છે.
ના, આવા માણસો મને ખબર છે, લુસ્સા હોય છે.
તાણે
હું હોભળી જો કે શત્રુભાઈ હું હગું લાવું.
આ તો ગોમાં છેટલી લઈ લઈને નાહી જઈને જાય રે. તો તું સેવો છે, આવતા હોય નાખે તો તમને આખા મહેસાણામાં એની બોલબાલા છે.
તાણે
એ કોઈ હારી બોલબાલા નહીં.
તાણે નહીં.
તું ઓટજે ભાઈ. અચ્છા, મારો વાત થાય કે બસ હાલજે.
હે ભૂપતભાઈ,
એ વિકાભાઈ
હા,
આ ડોહો બેવાળ ના બોલ્યો?
બે હોય તો નહીં.
પેલો એ શું કે બોલ્યો?
બેવડો કોક બોલ્યો ડોહો.
બોલસ બે.
અલ્યા મો કીધો કીધું એની બોલબાલા છે, કેવી બોલબાલા છે?
હા,
બરોબર.
ફિનિશ પૂરું.
સમજી ગયા કે તમે? પૂરો
હા હા, બરોબર બરોબર.
હા
ખોટી બોલબાલા એમ કહું છો.
ના ના, બરોબર, એ વાત સાચી.
હા હા, મેં કીધું આ તો કીધું હા કોક ભાઈ
તાણે બે બે ભાઈ
ના તો હોભળ્યું કે જેઠાને કાઢો, આ કોક ભેડો મારે, બરોબર.
તો જાતા આવે ભાઈ, જતો હોય જાને વર્તા આવજે.
તમે પેમેન્ટ લેવાનું જેટીએમ કાર્ડ મેલો, બસ પેમેન્ટ આલો.
હાલ ખોટ સાયા નહીં. હવે એવું છે એમ?
ઓહો,
હે, એવું છે એમ?
ઓ વાતો કરે. ઓ
હા, ભાઈ જતા ને ભાઈ જેઠો, અમે ક્યાં જાઉં છે મારે ડોલ લઈને તું એ ભાઈ ઉપર અને સતોડિયા તું એ પેલો પાણી વાળો થાય ભાઈ, જા અને બેઠો બેઠો.
અને પેલે હું તો આ બે જણા બેઠો.
અને તો ઊભો થઈ ગયા ભાઈ, તારા બૈરીયા બોલ બોલ કરે ને મને કાલે ગાળો જાય છે, તું ઘેર જા, જજે પાછો ભેગો
સતુરભાઈ, હું જઉં તાર પાસે મળ્યો.
આ તઈ આ ડોહો
થઈ જતો. અને તું એ પેલી વાતો કરતો જ ના પાછો. મચ્છર મારા હિતે ભાઈ હજારો પાડ્યો છે. હેડ જતો પછી મારા વર્ષા મચ્છર દાડો કર્યો છે કે અને આ શત્રુ ભાઈ આપણું છે કે?
વિકાભાઈ, હું તો બેહું કા. ઓવે, આજ હું તો હમણાં બેહું છું.
હા, બરાબર. હા
બેહો
બે બે
હા, હવે કેમ નકા કોજામાં કોજો છે.
બેહો. હું કઉ છું, તમે પેમેન્ટ આલો મને.
હા હા, પેમેન્ટ.
ઓહો, એટલે શું છે તમારે પેલું અમે લાવી દઈએ.
લાવી દઈએ છે.
હા ભડા કે પેમેન્ટ કે કંકોન સોખા
હા,
કંકુ સોખા નહીં
રૂપિયા રૂપિયા
તાણે એમ કહો કે તાણ તમે તો પેમેન્ટ પેમેન્ટ કરો છો કે મેં કીધું કોક અંગ્રેજીમાં કહેતા હે.
તાને એ પેલા એ રૂપિયા ભર્યો તાણે આવશે કે
ના
એવું છે?
તાણે
અલ્યા, આ તો કાઠું કઈ એક હાલ હાલ ભાઈ.
હોમાં હાલવા પડે કે
મારવા પડે કે એમને થોડું આવતું હે તાણે
તાણ હો કરે
મારે પેલો પાછો થોડો દહેલો છે કે થોડું સેટ કરવું પડે ભૈલાને, એમ તો હું પાછો ફોલે જાય ગરીબને.
એ રીતે. હા હા, તો એ તમારી રીતે કરો, પણ અમને આલો.
હા, કરવું પડે એમ ભાઈ.
તાણું છે
તો ઓવા ઓવા ભાઈ, એ તો રૂપિયા વગર તો વાત સાચી છે.
અત્યારે તો વિકલ્પ એવું છે, પેલા રૂપિયા પછી બૈરું. તાણ જોવા જ નહીં જતા એમને તો.
રૂપિયા વગર તો ગલ્લાએ જવાતું નહીં ભાઈ, વાત સાચી છે ના કાંઈ.
તાણ
અને હું તો વળી આમાં મારે તો ઉંમર થઈ ગઈ, કોણ હાલે
ઓહો, એક તો જોવા જો કે શોખથી બી સારું છે
એ તો વાત સાચી. એ તો ઉંમર થઈ પણ સાંભળો કે અમે વાત કરી છે કે એ કે તૈયાર થઈ જશે, બરોબર?
પેલાને હું. હા, હવે હવે હવે
ઓહો, સુખી થાહો.
કે સુખી થાઓ.
હે
તાણા આ અમે રોજ આ તમે જોઈએ કે કાળો ભાઈ ભીખો સતુરભા ખરા કે તે બાપડા છે મથે છે તે ના તો ડોશી ગમે તે લાવીએ તે બી ખાઈ રોટલા આ છે ના
ના કા હવે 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 બરોબર. હવે આ છે, આ છે ના બળાય ભાઈ,
ઓહો,
મળે તારે.
આ છે બળી જાય. હવે
અને આ ડોહી આવે કે એક પણ સોટો સોટો લેતા હોય ને એ બંધ કરજો.
હા. હા, એવું છે.
હા, ઓ એ ફૂલ બંધ રાખજો
ઓવે
હવે જચેરા પાછી.
પાછા. ઓહો, હા,
ઓવે.
ના, એ તો પાછું બંધ કરી નાખ્યો ભાઈ, બંધ કરી નાખ્યો.
તારે તા તમારા લુગડો તો કેટલો મેલો થઈ ગયો છે તારે, એટલે
ઓ, વાત સાચી.
અને વિકાભાઈ,
આ બધું શાંતિ થઈ જાય.
હા, હવે
અમે ડોહી લાવીએ, તમે સોટો પીને હુઈ જાઓ એક બાજુ, અને બીજો ડોહો ના હોય આવા તો
હા. અરે સતુ એના વિશ્વાસ નહીં પડતો,
ડખો બે પાછો.
તાણે.
મારા ભાઈનો જ વિશ્વાસ ના આવે મને.
હા,
હે તાન પછી
બધું ગોમની શું વાત કરું? હો,
અને પેલા જેઠાની વાતમાં ના આવતા પાછા.
હા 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 હા, હારું હારું.
શું કીધું? જેઠાની વાતમાં ના આવતા પાછા. ઓહો,
અમે 4 દાડામાં તે લાવી દઈએ છે.
એક કાલે પૈસા લઈ જવા તો ભાઈ.
અરે ભાઈ આજે હું જઉં છું કે.
હા એમ તો મને સતુને ભેગું કરવા દેજે.
ઓહો,
પેલો હા ભેળા થઈ ગયો અને પેલો બાવળિયા ઠેડો છે ને એ ફેરા ફરવા પડી.
હા, ઓવા બાવા ઠેરા બધા
ફૂલાર
ફુલાર આપણે ફુલાર
ઓલા હવે
ફૂલાર.
તાણે ફુલાર કરવાનો
બૈરી તાના છે એમ કે.
ઓહો
તાણે
હા,
એક.
હા તને ઓહો
બાવાળી થડીએ.
ઓહો, ના તો હા સતુને
હા, સારું, તને હું વાત કરું.
એ બાવળિયા ઠેડો ખરો ને,
વાત કરી પછી.
ઓવા ઓવા ઓવા, હા,
એ પેલો ફાલ હોય ને એ પેલા કોમમાં અને થળીએ ફૂલાર, બરોબર કે તાણે
હમ,
મો બે મો પેલા પૂછતા ના કહીને થોડો શેતરવો પડશે.
હા જતા. હા હા, પૂછતા
પૂછો ત્યારે અમે બેઠા જ છીએ, પૂછો તાણે.
હો.
અલ્યા ભાઈ સતો,
શું છે વિકાભાઈ?
પેલી વાત તો કરીએ તો બેહી દઈ લાગે છે.
શેવી?
પેલી તારી ભાભી લાવવાની એ તો કી છે.
હા, પણ પૈસા હાલ નહીં વિકાભાઈ.
ઓ ભડકી જા, મારું થઈ જાય કા.
હા હા હા,
એક જેઠિયો કહેતો હતો કા એક તારી ગોઠવી ગયા અઠવાડિયે છે.
પણ એ આ 80 વર્ષના ડોહાને શું આવશે?
અલ્યા આપા રોટલો બાળી આલા એટલે ઘણો થઈ ગયો ભાઈ.
અને વિકાભાઈ જોજો, આ ખેતર કોઈ ક્યાં છે.
અલ્યા ના છેતરા ભોનો, આ બે તો મારા જીગરી દોસ્ત જિંદગીના છે જનપણના.
એ તો અમારી જિંદગીનો જીગરી દોસ્ત જ દુશ્મન કહેવાય આપણો. જો
ના ના, મને તો પૂરેપૂરો વિશ્વાસ છે ભાઈ, કોની બોટ પકડું છું અને તું ના પાડતો ના, અને હું રાજી થઈ ગયો છું.
હા,
મેં પેલા હું કામ આમ કહી રહ્યો છું તો 70
ભૂપતભાઈ,
જોયું કે ના ના બરોબર.
રે બૈરો બારો તો વાળી.
અને પેલા અગવાન ડબલું આપડે નહીં ભરાયું, એ મર શું શોખ ધરતા એ મિલતા હતા, જોવો ખબર ના પડે.
ઓ એમાં થાય આમાં મને ખબર હવે તો ખરું. એટલે માટો તો ભાઈ ભય પાડે છે કે હિનો હરખી પડતો નહીં, હું કરવું?
ભૂપતભાઈ આ તો અગવાના ડબલામાં રૂપિયા રાખે.
હાડા હાડા તો કામ આમ કરે છે લેવાની લ્યા.
હે
અને આ કોઈને કે હિનો હાલતો જ નહીં કે ના કા ચોકટા જો પડ્યો હતો રોડો ના લીધે હે મારી તો એ આવે તો વળી શોખ મારા ટાડું ડાળવા થાય ભાઈ. શું કરું? અરે આ આખો ભાઈ, અમે રોમ માથે રાખી અને હું તમારું કામ કરી રહ્યો છું, બરોબર ભાઈ?
આવ. ના ના, અમે હેડીને હું કાયા.
અને હા બરાબર, તમે જો પાછો અમારે દગો કરી હો ભાઈ,
હા
અરે એ કે ભાઈ
દગો થતો
વસન આલો ના કાંઈ કદી દગો નહીં કરીએ એમ ના કરતા ભાઈ.
આ મારા પર વિચાર નહીં આવતો. હા, ના કરી દખો.
પેલો હુકા બાવળિયા તો કઈ
અને જે
હા તારે
ના અમે
કઈ ના આયા
હા
ભૂપતજી બે
ચો હતા સા થળિયો
કોકા બાવળીએ ફેરાય
થોડમાં મોટો ઝાડો છે.
સર ઝાડો છે એમ કે
બરોબર, એ ફુલાર
ઓહો
રાહ ફરે એવો જોવા પાછો મોટો રાહ ફરે એવો.
કરવાના હતા આપડે. ઓ હું એ તો ફરે, તમે ફરે એટલે બાવળીએ ફરે.
હે સારું સારું.
પબ્લિક
પેલો ફાલ ઉપરલો ખરો ને, એ પેલા કોમમાં.
લાખ જ લેવા પડે.
હા.
હા. જે થઈ લાખ 1.5 લાખ હોય આલો. આમ તો 2 લાખ ની વાતો છે.
2 લાખની વાતો.
પણ 50 બાકી મેલ્યું.
આલે છે નિયાલવા પડે કે?
ના.
એક હોભળો કે.
તો બે આલજો ને.
હું તો માછી દોઢ જ લઈને આવ્યો છું. લાખ નહીં લાવ્યો ભાઈ.
તો 50 પાછા આલજો.
50 50 આલજો, વાંધો નહીં આપણે.
હોભળો કે લાખ નહીં લાવ્યો, દોઢ જ લાવ્યો છું ભાઈ.
હા, છે દોઢ તમે
દોઢ લાયો.
લાવ્યો છું.
બરોબર, દોઢ આલો.
અને લાખ તો મારા કન નહીં ભાઈ, 1.5 લાખ જ છે.
1.5 લાખ તો 50 ડોહી લાયા પતા આલશો કા?
પાછું લાવ્યું.
હા, તાણ પછી.
લાખ તો નહીં ના, 1.5 લાખ લઈ જાઓ.
હા, લાવો લો.
હા.
દોઢ બરોબર.
લાખ વધારે કહેવાય કે 1.5 લાખ વખતે આવ્યો ભાઈ?
ના.
1.5 લાખ વધારે કહેવાય.
1.5 લાખ વધારે કહેવાય.
તાણે.
ના ના, લાખ વધારે કહેવાય.
લાખ વધારે કહેવાય.
લાખ વધારે કહેવાય.
તો એ હું ભાઈ યાર કે ભાઈ વધારે.
તમારે ગણતરી માં તો નહીં આવતું, લાવજો. લાખ વધારે કહેવાય, 1.5 લાખ થોડા કે વધારે કહેવાય.
હા.
પણ આપણે કહેતા 50 બાકી રહે કે.
2 લાખ કર્યા.
હા.
બરોબર, એને દોઢ આલ્યા છે, ગણતો નહીં આવડ્યા.
એક ડોહો લાખ કે.
ઓહો.
તો પછી લાખ રહે કે?
હા ભાઈ, આ
50 વધારે આયા છે.
હા.
હું એમ કહેતો
લાખ લાયા છે એમ કે?
લાખ તો નહીં, દોઢ જ પડ્યા છે ભાઈ, લઈ જાય એટલા.
હા.
લાખ તો નહીં.
હા છે, કશો વાંધો નહીં.
બરોબર.
કશો વાંધો નહીં.
ચાલશે.
ચાલશે.
લાખ કાલે પાછા હાલે કે 1 લાખ પૂરા થઈ જાય કે ભાઈ?
હા.
એમ કહું છું.
હા.
બરોબર બરોબર.
હા, મારે જવું છે કુવા ભાઈ.
હા, તમે
આ આપણું ભૂલતા ના ભાઈ.
ના ના, ભૂલતા હો.
ના બોલે, બરોબર. અને
ના કે પેલો સતુરી મારું લોહી પી જાય.
જેઠિયાના પેલા એના વાતોમાં આવતા ના પાછા.
હે, આવતો હમો કદી ના આવું જેઠિયાના વાતોમાં.
આ તો તમે
તમે રે હો સતુરિયા રે હે પાછો.
ના કે?
ઓહો.
ઓહો. તો ના ના આવું.
હું કહું?
વિકાભાઈ, એ વિકાભાઈ, એમ તો ડોહા ગામમાં ગણાય છે.
હા.
ગણાય તો
એમ એમ રખડું છે.
હાચી વાત છે.
બરોબર, પણ આ તો મને જીવ બળા શકે.
બળા બળા ભાઈ, નાનપણના દોષ કે જીવ બળા ભાઈ.
હા.
હમણાં એક આ શિયાળાનું થોડું મારા હાથે આવે તો એ ધો લાવીએ.
ના, ના, ટેકો થઈ જાય તમારે.
ટાઢી ઉડાડીએ આશા નાસા ભાઈ. એટલા માટે ટાઢી ઉડાડીએ સમજો કતો.
ટેકો થઈ જાય. આ મોટર ચાલુ કરવા જો તોય હંગાચી આવે.
તાણે હંગાચી આવે ડોહી.
તાણે.
કોબળો લઈને મને ઉઠાઈ દે રાખા ખા.
ઓઢાળા એમાં વસૂલ છે.
તાણે. વસૂલ છે. એટલે આ 1.5 રૂપિયો તો શો જો ને શો આવ્યો મારા.
તાણ પૈસા
તમારો હો ફરો તો તમારે બોલસા તો રે કે.
હા. હવે અને પેલાને ભાભી ભાભી કરે કે મારે મનવળે કે ભાઈ ઘરમાં ભાભી છે.
તાણે. તાણે.
એની ને થોડો મનવળે એમાં
આ કદાચ તમે બે જણા હેતરમાં જો તો ઘેર એમ થાય કે ના ડોશી છે ઘેર.
રોજે ભાઈ.
તાણે એ તો તમારે નસન તો થઈ જાય કે. તાણે.
બરોબર છે.
હા, અલખુભાઈ.
હા.
હેલો તાણે આપડે.
હા, હેડો.
હવે નહીં બેહું ભાઈ?
ના.
ના, જીએ ને ભાઈ.
નકર કાર્યો મેલો દૂધ તો નહીં.
ના, નહીં મેલો, પણ અમારે જવાન છે.
ચા તો નહીં પીવો.
ખાવતા ને ભાઈ.
બરોબર.
જો અમારે જો અત્યારે જતો રહેવું પડે કે?
એવું છે એમ કે?
તાણે.
અત્યારે ને અત્યારે તો હો.
આ પેલા ના રખાય.
હા, તો ભાઈ ઉપર આવો.
હા.
ઉપર જો તમે પેલું એ જ કરજો.
હા, કેમ કે આ કદાચ આ તો શું તો કોઈ આ બીજો તમારે જેવું ડોહો હોય તમારી હોદો થઈ જાય.
પછી અહીંના ભાગના નવરા આવજો. તમે આ લઈને ડોહીને એ વખતે છે બે દાડા.
તાણે. હા, કશો વાંધો નહીં.
પેમેન્ટ તો હુંપી જવું પડે.
હા.
હા, આ તો પારકું રખાય ના.
પૈસા પેલા પછી લઈ જજો અડધા.
તાણે અમાર ઘેર ના રખાય.
સારું.
તાણે.
જો તાણે.
એ કી હોને કોઈ જે કોમકાજ કરવું એ કરે કે બે દાડા.
કરે કે?
સાચી વાત.
એટલે હો કે?
સારું.
તને આવજો ભાઈ બે.
અલખુભાઈ.
અને તમે ઘેર કોક કરજો પાછ સવાલ તો.
બધું કરીએ સગવડ, બધું કર્યા થોડા બે થોડા બધું છે.
હો
સીધું લાવવું છે બે મન ત્રણ જે લાવવાનું હોય લાડવા કરી ગયા
આ જે તમારે જે જમાડવું હોય જમાડવાનું બરોબર.
આ તમારે જે માણસો બોલાવે બોલાવજો.
હા જે બોલો તાણે.
શીરો બીરો કરી ગયા લાપસી બાપસી.
હા
અમે તો બે બાજુ રહ્યા ચો હોય
હા, બે બાજુ ભાઈ તો એનું હોય.
હા
તાન પછી.
સારું તાનો.
તાણે બરોબર.
હા,
હા અલખુભાઈ હેડો તાણે આપડે.
હાવ
આવજો ભાઈ તાણે જાવડીને જઈ ગયો.
હા આવજો તાણ, હો કે.
હા, રામ રામ.
હા સતુર
આવજો
હા, રોમ રોમ.
તમે ક્યાં કાલે હે પમદાડા ભાઈ?
હા આવજો તાણ, હો કે. અમે જો
શત્રુભાઈ રામ રામ.
રોમ રોમ.
જો વિકુભા અમે આજે જઈએ છે બરોબર.
હા હા
ચો જઈને અમે કમ્પ્લીટ કરીએ બરોબર.
હા,
એક ચો જઈને હમા વેવાઈ ખરા ને એ કહે ભાઈ સારું મુહૂર્ત જોઈને ડૂસી લેજો.
ઓવા હા પડશે. હા, એને લેવા હે ને એને સોના તોય હું આલ્યો, પણ હોભળો કે ડોહી જોઈ ના જવી જુઓ ભાઈ.
ઓ કશો વાંધો નહીં. ના જાય ડોહી તો તમારા કમ્પ્લીટ છે.
હા કે દ્વારખો ભાઈ, મેં તમને પૈસા લાગો છો ડોહી
ડોહી તો શું ના જાય. ના
ના પગે નહીં આવે.
ના.
ના ના, એ તો
અને ડોહી તો તૈયાર છે. હું કહું ને એમ ડોહી કરાવી છે.
તૈયાર છે એમ કે? હે, તમે કેમ કરે છે એમ કે તમે કેમ તું એવી જ લાવજો ભાઈ, એવી જ લાવજો.
હો એટલે તો હું આ તાર શું કરતા મને હોધો કર્યો તાણે એટલે તાર તાણે એટલે તાર હોધો કા કર્યો તાણે.
હેડો તાણે.
આ હરખા બેહો થોડા.
અને તમે હડે જો ભાઈ હો તાણે,
ઓ ઓહો
એ તો ઇકો લઈને આવશું અમે.
અને પેલી બધ જતી રહે. સારું સારું સારું, આવજો.
ઓકે હા હેડો તાણ અળખુભાઈ લેડો.
હો, આવજો ભાઈ.
હાર આવજો.
અને ખાજો હો.
સારું.
અરે ચિંતા કરતા ના પાછા.
અને વિકાભાઈ એવું હોય કે ડોહી લાયા પછી ખરું કા તમારો કોઈ એમ વિચાર હોય તો શત્રુભાઈ ના અમે હાથ વળે જોવું હો કા.
ઓવા ઓવા, સારું સારું સારું. એ તો તમારા છે જ કરવાનું છે ભાઈ.
ઓવે
એને તારે થોડો મૂકો વાળો મેલ્યો, એને આજકાલ કરતા 60 વર્ષ છો ભાઈ.
હારું આવજો તાન.
સારું હો, આવજો ભાઈ.
પૈસા તો બરોબર પણ આ ખરા ને પણ તમારા હિતર મેલીને છે ને એ તમે છૂટું કરી રાખજો.
હા ઓવે એ તો પેલી પેલી બે વીઘા મળે એ રાખી પડે.
ઠેલી તો ભાઈ અરસુભાઈ,
હા
હા
લે ઠેલી તારે.
હા લાવ
આ
બોબભાઈ ગાલો મને.
લાવ એવું છે કે?
મોય કોક કાગળિયો છે કહું છે ભાઈ. હવે સતુરે ગાલ્યો છે.
હા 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 આમાં રખુભાઈ
હા, આવજો.
હા
બૈરો આંબો તો આવે ના આંબો તો જુ તેલ પીવા.
તેલ પીવા આપણો તો લે હવ હેડો
આપણો શું લેવા દે, આપણે પૈસા હાથમાં હેડો તાણે. એ તો ડોહું હોકો મરી જતું તાણે ફૂંક જ ના છે આપણે શું લે.
ઊંક જ ના છે. આપણો.
સતુરિયાન ઘરમાં મજા વાળી આપણે વિકોન બે કોમ જ કરે છે કે આવતાય નહીં, અને મારે તો હમાસારે હું હાલવા એટલે મને સતુરના ઘેર જવા દે. આ સતુર તો ભાઈ નોમ જ લેતો નહીં, આવવાનું જવાનું કોઈ કીધું જ નહીં. અલ્યા ભાઈ સતુર, ઓહો
આવો જેઠાભાઈ આવો. રોમ રોમ બેહો.
અને આ હેલા આવ્યો છે ને તો લુગડો લઈ આવ્યો એવું લાગે છે.
આમાં હું કરીએ જેઠાભાઈ, રોવાના દાડા આયા છે.
શેમ ભાઈ
અલા પેલા તો એ આયા તો કાઢી મેલ્યા, જોયું કે?
કાઢી મેળા ભાઈ વિકાભાઈ ને બોલ્યો તો મને
આજ અઠવાડિયાનો વાયદો હતો ને 20 દાડા છે, પેલા બે કોઈ આયા છે, પૈસા લઈને જતા રહ્યા છે.
કેટલા લઈ ગયા ભાઈ?
1.5 લાખ આલી દીધા.
ઓહો હો, આ શું કેતા હે?
શું કરું, 1.5 લાખ આલ્યા છે.
ગજબ કર્યું.
આજે રોવાના દાડા આવી ગયા છે ભાઈ. પેલો લાલસાઈ ગયો 80 વર્ષમાં મારી વાત ના કરી તો એ આયા મારી વાત કરી એટલે તો જોયું કઈ જશે કર્યું હે.
જોયું. ખરું. અને શું છે?
1.5 લાખ રૂપિયા પેલા બે કોજ્યા ને તો મારી વાત કરી કે ડોહો ખીજવાનો છે પણ ડેહાનો પાટ બનાવી દે. હવે 80 વર્ષ છોસી ને તો ભાડી કે કાઢી મેલ્યા. 1.5 લાખ રૂપિયા લઈને જતા રહ્યા. અઠવાડિયાનો વાયદો કઈ હજી આયા નહીં.
એ વાત પણ એ તો મને સતુરભાઈ ખબર જ હતી.
હું ઘેર પણ પેલો વિકોભાઈ મારે શું મને છે?
એ વાત સાચી છે. એ અમે શું ગયો છે?
એ તો મજો છે.
ખેતરમાં ગયો છે એમ કે? આવતું તો હ, પણ આમ શું કરવાનું?
વધારે આવતો નહીં ને.
ટકક ટકક આવે ને બાળકો
ચાલુ કરે છે વરસાદ મારી હાહુનો. થતો નહીં કોઈ ના. કોઈક મહેમાન આવેલું લાગે છે, કોણ છે? આ તો આવી ગયા કતાર ખૂબ અહીંયા જ આયેલા લાગે છે.
ઓવો આયા સર, ખૂબ અહીંયા આવો.
આયા છે. હા, હું વાત જ જોઈ રહ્યો હતો ભાઈ, વાત જ જોઈ રહ્યો હતો. હે.
આ પેલો ગુનામાં બે
આ તો જે થયો છે, હા, મેં તો કીધું ખૂબ અહીંયા આયા છે.
અરે વિકોભાઈ.
હા ભાઈ.
આજા તો કા?
કઈ જાય છે બોલો પડે વળી.
આમ હું પડતો પડતો શત્રુભાઈ ને ભાડે ખાશું તને તે દન તો
ના, એક હો ભાઈ કે હાજો તો હાજો તો કે ભાઈ કોઈ હું આમ મરી ગયો છું.
હા હા એ વાત ના, ના, ભાઈ.
હાજો ભાઈ તને રિહાવતી હા.
ના ના, રે ને મને તો સારું લાગ્યું.
હા, સારું લાગ્યું એમ કે.
અને પેલા હરખુભાઈ લાયા લે કા?
ઓ ભાઈ, આજનો વાયદો છે.
આજનો વાયદો છે એમ કા?
ઓવા. પણ હો ભરકી સતુરિયા. અને આ તો 100 વાગવા આયા ને તો ના આયા.
100 વાગવા ને હાથ વાગી છે, હમણાં ઘડી રહીને તો શું કરો છો?
હા, એ ભાઈ જેઠા હાસુ બોલજે, બે માણસો સેવા છે ભાઈ.
અલે આખા ગોમના સોર છે.
એક જ તું આવ્યો છે મનમાં, મને ખબર પડી રહી છે તું ગાલામાં હીર્યો છે. હાસુ કે છે, હાસુ કે, હાસુ કે, મને એ સેવા ભાઈ બે છે. હાસુ.
આખા ગોમના સોર છે.
હે? ના, ના.
એ તો બધો આવા દોયડા જ કરું છું.
હે?
અરે ડોહીએ નહીં લાવો.
એક જેવાળું કાઢે છે ભાઈ.
આવા છેતરી છેતરી પૈસા જ લઈ જઈશ.
ના ભાઈ.
તાન.
અરે રે, મને તો ટકાઈ એમ થાય છે ભાઈ. અને આ સતુર હો ભડકી.
ઈવોને તો ઘણોનો વાળો કઈ ના હો.
હા, મને તો એ થાય છે લ્યા. અરે મારા લાખ તો તારા છે.
એ ભાઈ સતુર, હું જઉં છું તાને.
એ સતુર.
ભાઈ બેહો કે.
ના ના.
ખમાતું નહીં કહું
મારે ઊંઘું છું તો ભાઈ ભાઈ મને ઊંઘવા દે.
આ પેલા 2 લાખ રૂપિયા લઈ ગયા છે, આ દોઢ તો આલ્યા છે.
જવા દો અને નકોમ પડે.
મને
અને પસાનો વાયદો કર્યો છે કે હમણાં કઈ બૈરું લાવે છે.
હા.
આવી પછી દાડા છે, હજી તો વળ્યા નહીં.
હા.
કે જમીનો છે ઓઠામ રાખવા રહ્યા છે બે જણા.
ભાઈ સતુરભાઈ, હું એમ કહું છું કે આ વિકાભાઈ છે ને દવાખાના કરો દાખલ અને અમે નહીં નાખો, જે થવાનું હતું એ થઈ ગયું.
સમજી આવા રે બે.
અલે આખા ગામના સોર છે.
આવો હોય મારે મોન્યું નહીં.
અને વિકાભાઈ આવી ગંદારી ના કરતા.
ભાઈ જે થઈ ગયું થઈ ગયું.
તો મારે વાત કરી એક બેઠો.
હું કહેતો કે 80 વાર હે ના લવાય અને આ છોકરા લાવીએ.
હા,
પણ ના મોન્યું કે.
ના મોન્યું.
તારી વાત સાચી છે ભાઈ. હા.
આમ છે ને આવું બધું ના કરતા, જોઈ વિચારી અને.
હા.
આ જોઈ વિચારીને આવી ઉંમર થઈ હોય તો બૈરાનો વિચાર કરતા ન. આ વિડીયો મને ગમ્યો તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જય માતાજી.